નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય ખો ખો સંઘ દ્વારા વડોદરામાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની સબ જુનિયર, જુનિયર અને વરિષ્ઠ મહિલા વિભાગની ખો ખો લીગ સ્પર્ધા 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના જુમ્મા દાદા વ્યાયામ મંદિરમાં ખેલો ઇન્ડિયા પશ્ચિમ ઝોનની મહિલાઓ માટે ત્રિદિવસીય ખો ખો લીગ સ્પર્ધા યોજાઈ હતી, ત્યારે વરસાદને પગલે આયોજકોએ ખૂબ મુશ્કેલી ભોગવવી પડી હતી. જુનિયર, સબ જુનિયર વિભાગમાં મહારાષ્ટ્ર, ગોવા, છત્તીસગઢ, કેરલા, પોંડિચેરી, ગુજરાત સહિતની ટીમોએ ભાગ લીધો હતો. સબ જુનિયર વિભાગમાં પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર વિજેતા થઈ હતી. ગુજરાતની ટીમ રનર્સ અપ થઈ હતી, જ્યારે સિનિયર મહિલા વિભાગમાં મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળ, પોંડિચેરી, દાદરા નગર હવેલી, ગુજરાતની ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ કર્ણાટક અને ગુજરાત વચ્ચે રમાઈ હતી, જેમાં કર્ણાટકની ટીમનો વિજય થયો હતો, જ્યારે ગુજરાતની ટીમ રનર્સ અપ થઈ હતી.
ખેલો ઇન્ડિયા સબ જુનિયરમાં અને જુનિયરમાં પહેલો નંબર મહારાષ્ટ્ર, બીજો ગુજરાત, ત્રીજો કોલ્હાપુર અને છત્તીસગઢ ચોથો. આવી જ રીતના જુનિયરમાં બી સેમ રિઝલ્ટ અને સિનિયરમાં પહેલો નંબર કર્ણાટકા, બીજો ગુજરાત, ત્રીજો મહારાષ્ટ્ર અને ચોથો તમિલનાડુ. આ રીતનું રિઝલ્ટ છે અને ટુર્નામેન્ટ બહુ સારી રીતથી થઈ.
વુમેન્સની ખાસ કરીને ટુર્નામેન્ટ હતી?
વુમેન્સ લીગની ખેલો ઇન્ડિયા અસ્મિતા વુમેન્સ લીગની ટુર્નામેન્ટ હતી અને ટુર્નામેન્ટ બહુ સારી થઈ. થોડું વરસાદના કારણે ગ્રાઉન્ડ ચેન્જ અમે કર્યું અને પણ અમારી ટીમ જે ખરી, અમારા જે સિનિયર પ્લેયર, જુનિયર પ્લેયર એ બહુ મદદ કરી. સવારેથી ચાલુ થઈ જતા કામ કરવાનું.
પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન પણ કરવાનું?
પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સાંજે 5 વાગે દીનદયાળ ઉપાધ્યાય ઓડિટોરિયમમાં આજવા રોડ ખાતે મૂક્યું છે.
કઈ ટીમ વિજેતા રહી છે?
વિજેતા ટીમ સબ જુનિયરમાં વિજેતા ટીમ આ મહારાષ્ટ્ર, ગુજરાત, કોલ્હાપુર અને છત્તીસગઢ.
અને ખાસ કરીને આપણે કર્ણાટકની ટીમ છે તે પણ ચેમ્પિયન?
કર્ણાટકની ટીમ સિનિયરમાં ચેમ્પિયન થઈ છે. એમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને તમિલનાડુ બી છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ.
એસોસિએશનનો કેવો સપોર્ટ?
એસોસિએશનમાં તો હવે અમે જ ચલાવીએ છીએ. એસોસિએશનમાંથી તો મેં છે, નીતિનભાઈ છે અને અમરભાઈ, અને મારું પાછળ જે અમારા મિત્ર છે, મારા સિનિયર પ્લેયર, એ બહુ સારી મદદ કરી રહ્યા છે.
ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી કોઈ સપોર્ટ કે એવું કોઈ સહાય મળી હોય?
સહાય એટલે એસએસજી અમને વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં રહેવાનું આલ્યું છે, એ સારી સુવિધા છે થઈ.
શું કહેવા માગશો ગુજરાતને, એટલે તંત્રને શું કહેવા માગશો જે પ્રમાણે ટુર્નામેન્ટ
તંત્રએ સારું કામ કર્યું છે કે વાઘોડિયામાં બુક કરાયું હતું સ્પોર્ટ કોમ્પ્લેક્સ, એમાં વીએમસીમાં બી બહુ સારો સપોર્ટ મળ્યો, વાઘોડિયામાં જુમ્માદાદા વ્યાયામમાં બી બહુ સારો સપોર્ટ મળ્યો અને ગુજરાત ક્રીડા મંડળમાં બી અમે ટુર્નામેન્ટ 2-4 ટુર્નામેન્ટ મેચો કરી.
हाँ, अच्छा था टूर्नामेंट। 2 दिन से बारिश आया था ना, इसलिए आज कल खेले महाराष्ट्र के साथ जीते, हम खुश हुए, पहली बार जीता था और आज भी मैच जीते, फर्स्ट प्लेस आया खेलो इंडिया में वेस्ट मैच में, इसलिए खुश हो रहा है।
कौन सी टीम टफ रही?
महाराष्ट्र की टीम के साथ मैच था ना कल, उसके साथ ज़्यादा टफ हुआ, फिर भी जीते, आज भी जीते, फर्स्ट प्लेस हुआ हमारी।
क्या माइंडसेट के साथ खेल रहे थे?
हमें वहाँ से आकर कैंप लगा था वहाँ पर 7 डेज़ की, और यहाँ आके खेलने के लिए बहुत खुश हो रहा था और मैच जीत गए।
मिट्टी की गेम है, ज़मीन से जुड़ी हुई गेम है, आपके जैसे जितने भी लोग हैं उनके लिए क्या कहेंगे?
हाँ, सभी छोड़ना मत खेलने का, गेम कंटिन्यू कीजिए। कभी हार होती है, कभी जीत होती है।
पर्सनल लेवल पे आपको कितना फ़ायदा होता है ये गेम से?
ज़्यादा फ़ायदा होता है, जैसे स्कॉलरशिप होता है या यहाँ की स्कॉलरशिप मिलता है फर्स्ट प्लेस सेकंड प्लेस के लिए। हाँ, हार जीत कभी होता है रहता है, इसलिए जीत हुआ तो पैसा मिलेगा और स्कॉलरशिप मिलेगा।
आपके माँ बाप का कैसा सपोर्ट रहा है इसके अंदर?
सपोर्ट है, सभी का सपोर्ट है, कोच मैनेजर सभी का, को पापा मम्मी सभी का।
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.